ક્રાઇમ બ્રાન્ચે વ્યાજ વટાવમાં જમા કરાયેલા વાહનોને શોધવા માટે પ્રથમવાર નવીન ટેકનોલોજી ડ્રોનનો ઉપયોગ કરી સફળ કામગીરી હાથ ધરી છે. મહિધરપુરા વિસ્તારમાં રહેતા વ્યાજખોર સાબિર ગુલામ મુસ્તફા શેખ દ્વારા વ્યાજ વટાવમાં જમા કરાયેલા બે ફોર વ્હીલ ગાડી અને ચાર ટુ વ્હીલર વાહનોને ક્રાઇમ બ્રાન્ચ ડ્રોનની મદદથી શોધી કાઢ્યા છે. મહિધરપુરા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા ગુનાના સંદર્ભમાં આરોપી સાબિર શેખ પર ગુલામ ઇસ્માઇલ શેખ નામના વ્યક્તિને વ્યાજના ત્રાસથી આપઘાત કરવા દુષ્પ્રેરિત કરવાના આરોપસર કેસ દાખલ કરવામાં આવ્યો હતો. આ મામલે આરોપી નાસતો ફરતો હતો. ક્રાઇમ બ્રાન્ચે વિશેષ તપાસ હાથ ધરી હતી અને આરોપીને મહેસાણા જિલ્લાના ઉનાવા ખાતે મીરા દાતાર દરગાહ પાસેથી ઝડપી પાડ્યું. ડ્રોન ટેકનોલોજીની અસરકારકતા. આ કેસની તપાસ દરમિયાન આરોપી સાબિર શેખની પૂછપરછમાં જાણવા મળ્યું હતું કે તેણે વ્યાજ વટાવમાં લીધેલા વાહનો સુરતના કુબેરજી માર્કેટ વિસ્તારમાં સંતાડી રાખ્યા હતા. વાહનોનું સ્થળ સ્પષ્ટ કરવું મુશ્કેલ હોવાથી ક્રાઇમ બ્રાન્ચે ટેકનોલોજીનો ઉપયોગ કરવાનો નિર્ણય લીધો. ખાસ કામગીરીમાં ડ્રોનની મદદથી સમગ્ર વિસ્તારનું સત્તાવાર રીતે સર્વેલન્સ કરવામાં આવ્યું હતું અને ફોર વ્હીલ તથા ટુ વ્હીલ વાહનો શોધવામાં આવ્યા હતા. રાત્રિ દરમિયાન ડ્રોન ટેકનોલોજીની મદદથી શોધવામાં આવેલા તમામ વાહનો કાયદેસરની કાર્યવાહી બાદ મહિધરપુરા પોલીસ સ્ટેશનને સોંપવામાં આવ્યા છે. હાલ સમગ્ર મામલે તપાસ ચાલુ છે. ટેકનોલોજીનો પહેલો પ્રયાસ સફળ. આ પહેલી વાર છે કે સુરત ક્રાઇમ બ્રાન્ચે ડ્રોન ટેકનોલોજીનો ઉપયોગ કરી તપાસમાં સફળતા મેળવી છે. આ અભિગમ એ દર્શાવે છે કે આધુનિક સાધનોનો ઉપયોગ ગુનાખોરીને વધુ સારી રીતે ડિટેક્ટ અને નિયંત્રણમાં લાવવાના મદદરૂપ થઈ શકે છે. આરોપીની વધુ પૂછપરછ ચાલુ છે અને ક્રાઇમ બ્રાન્ચે ટેકનોલોજી આધારિત તપાસને આગળ ધપાવવાની યોજના બનાવી છે.
મહિધરપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગઈ તારીખ 22/11/2024ના રોજ એક ગુલામભાઈ ખ્વાજા મિયા ઇસ્માઇલભાઈ શેખે પોતાની આર્થિક પરિસ્થિતિ કંટાળીને ઊંચા વ્યાજે લોકો પાસેથી પૈસા લીધા હોય એના કારણે એમને દવા પીને આત્મહત્યા કરવાની કોશિશ કરી હતી અને એ સારવાર દરમિયાન એમનું મૃત્યુ નીપજ્યું હતું. જે બાબતે મહિધરપુરા પોલીસ સ્ટેશનમાં સાબિર ગુલામ મુસ્તુફા શેખ વિરુદ્ધ આપઘાતના દુષ્પ્રેરણનો એક ગુનો દાખલ કરવામાં આવ્યો હતો અને આ માણસે વ્યાજના ચક્કરમાં આવીને આમનેથી સુસાઇડ કરવું પડ્યું હતું. જે અનુસંધાને સાબિર ગુલામ મુસ્તુફા શેખ વોન્ટેડ હતો અને એની તપાસ ચાલતી હતી. ગઈકાલે લેટ નાઇટના ક્રાઇમ બ્રાન્ચની ટીમે એને મહેસાણા મીરાદાતાર, ઉનાવા મીરાદાતારની દરગાહ પાસેથી પકડી પાડ્યો છે અને એની પૂછપરછ દરમિયાન અન્ય છ વાહનો, ચાર મોટરસાયકલ અને બે કાર કબજે લેવામાં આવી છે, જે અલગ અલગ લોકો પાસેથી પ્રાથમિક દ્રષ્ટિએ વ્યાજના ની સામે પૈસા જે ધિરાણ કર્યું હોય એની સામે અવેજમાં રાખેલી હોય એવી ગાડીઓ હોવાનું ધ્યાનમાં આવ્યું છે. આ હિસાબને પકડી વધુ કેટલા લોકોને વ્યાજે પૈસા આપતા હતા, ખૂબ ઊંચા વ્યાજા દરે આ લોકો પાસેથી વ્યાજ વસૂલતા હોવાની પણ એક પ્રાથમિક માહિતી મળી છે. એટલે આના ચક્કરમાં કેટલા આના વ્યાજના ચક્કરમાં લોકો ફસાયેલા છે એની એક તપાસ ચાલે છે અને આ માણસે સુસાઇડ કર્યું છે તો એને કેટલા ટાઈમથી એની પાસેથી પૈસા લીધેલા હતા, કેટલું વ્યાજ ચૂકવી શક્યા છે એ બાબતે પણ તપાસ કરી રહ્યા છે.
એના કહેવા પ્રમાણે કાલે રાત્રે ચાર મોટરસાયકલ અને બે કાર, છ વાહનો કબજે લેવામાં આવ્યા હતા. આ પહેલા મહિધરપુરા પોલીસ દ્વારા પણ એક બાઇક કબજે લેવામાં આવ્યું હતું અને એક બાઇક કાલે પરમ દિવસે કોઈ એમની પાસેથી છોડાવી ગયેલું, એટલે આઠેક વાહનો તો એમની પાસે હતા. પોલીસે એમના ઘરે કાલે પણ સર્ચ કરેલું હતું, પણ એમના ઘરેથી એવા કોઈ દસ્તાવેજો કે એવું મળી નથી આવ્યું. પણ હવે એને તપાસ રિમાન્ડ દરમિયાન અને એની પોલીસ કસ્ટડી દરમિયાન એની અલગ અલગ માહિતી કઢાવવા માટે પ્રયત્ન કરી રહ્યા છે.
Bureau report, LK Star News, Surat.